આજે આપણે બનાવીશું બટાકાવડા. તેના માટે બટાકા આખા જ લેવાના છે. પછી ચણાનો લોટ, ચોખાનો લોટ, તલ, મીઠો લીમડો, વરિયાળી, દ્રાક્ષ, કાજુ, દળેલી ખાંડ, લીંબુના ફૂલ, હિંગ, રઈ, હળદર, મીઠું, આદુ આદુ મરચાં, ધાણા અને ફુદીનો અને તળવા માટે તેલ અને મીઠો સોડા સોડા અને મીઠો સોડા. આપણે આખા જ બાફવા મૂકવાના છે. એમાં પાણી વેડી અને એક ચમચી મીઠું નાખી દઈશું. અને મીઠું બટાકામાં બાફતી વખતે નાખતા હોવાથી આપણે બટાકા વડાના મસાલામાં મીઠું ઓછું નાખીશું, પછી જોઈતા પ્રમાણમાં ઉમેરીશું. આજે આપણે બનાવીશું બટાકા વડા. તેના માટે મેં થોડાક ધાણા, અડધો કપ ધાણા, વીસ એક પાન ફુદીનાના, સાત આઠ મરચાં અને એક ઇંચ આદું લીધું છે. તેને આમાં ક્રશ કરી દઈશું. પ્રથમ આપણે બટાકાવડા માટે વઘાર તૈયાર કરીશું. તેમાં એક એક ચમચી જેટલું તેલ મૂક્યું છે. એની અંદર રાઈ ઉમેરીશું. રાઈ તતડે એટલામાં બટાકા તમે આ ડટ્ટાથી, તમે ભાખરીના ડટ્ટાથી કરશો તો એકદમ સરસ થઈ જશે. વઘારમાં કઢી પત્તા ઉમેરીશું. કઢી પત્તા ઉમેર્યા બાદ આ થોડીક આદુ મરચાંની પેસ્ટ, આદુ મરચાં, ફુદીનો, ધાણા એ ક્રશ કર્યું હતું એની પેસ્ટ ઉમેરીશું અને બરોબર હલાવી દઈશું. એની અંદર એક મોટી ચમચી હિંગ ઉમેરી દઈશું, થોડી હળદર ઉમેરી દઈશું અને એક મોટી ચમચી ક્રશ કરેલી વલિયારી ઉમેરી દઈશું અને બધું બરોબર હલાવી દઈશું. એકદમ મીડિયમ ગેસે આ બધું જ હલાવી દઈશું.
તેમાં થોડા કાજુ દ્રાક્ષ ઉમેરીશું, કાજુના કટકા અને આખી દ્રાક્ષ ઉમેરીશું. ત્યારબાદ થોડા તલ ઉમેરીશું અને બધું બરોબર હલાવીને ચડવા દઈશું. હવે તેમાં દળેલી ખાંડ ત્રણ બે ત્રણથી ચાર ચમ ચારેક ચમચી ઉમેરી દઈશું આપણા ગળપણના ટેસ્ટ પ્રમાણે. અને નીચે એકદમ સ્લો ગેસ ચાલુ જ રાખીશું. લીંબુની જગ્યાએ આ લીંબુના ફૂલ દસેક દાણા ઉમેરી દઈશું એમાં અને બધું જ બરોબર હલાવી અને મીઠું પણ તેમાં જ એડ કરી દઈશું. એક ચમચી મીઠું પણ એમાં એડ કરી દઈશું. બધું જ બરોબર હલાવી અને ગેસ બંધ કરી દઈશું. દળેલી ખાંડ, લીંબુના ફૂલ, મીઠું નાખ્યા પછી ગેસ બંધ કરી અને તેને આપણે ઠંડુ થવા દઈશું. એકદમ ઠંડુ થાય. હવે તેમાં એક ચમચી ગરમ મસાલો પણ હલાવી દઈશું. બધો જ મસાલો બટાકાવડાનો આની અંદર કરી દેવાનો છે અને એને પંખામાં થોડીક વાર એકદમ ઠંડો થાય ત્યાં સુધી ઠરવા દઈશું. અને આપણે આવી રીતે ભાગી દઈશું. સ્મેશ થઈ ગયા છે. આશરે ચારસો ગ્રામ જેટલા બટાકા હશે. હવે તેમાં દોઢસો ગ્રામ જેટલો મેં ચણાનો લોટ લીધો છે અને તેમાં ચાર ચમચી હું આ ચોખાનો લોટ અંદર ઉમેરી દઉં છું અને તેને બરોબર હલાવી અને મીઠું થોડું ટેસ્ટ પ્રમાણે અને હિંગ ઉમેરી અને તેને થોડું થોડું પાણી વેડી અને લોટ પલાળતા જઈશું.
ખીરું આવું સ્મૂથ પલાળી અને આવી રીતે કરવાનું છે. અને જો પાછળ બી કેવું સરસ એમ એ થઈ ગયું ચમચીની પાછળ. અને આવી એક હલાઈને આવું એકદમ લમ્સ ના પડે તેવી રીતે ખીરું તૈયાર કરવાનું છે. અને બટાકા પણ આપણા તૈયાર થઈ ગયા છે. આમાં જે મસાલો તૈયાર કર્યો હતો તે બધો જ મસાલો આની અંદર ઉમેરી દઈશું. અને હવે બટાકાની બટાકા વડામાં આ બધો જ મસાલો અંદર સરસ રીતે એકમેક કરી દઈશું. હલાવીને આ એક એક સરખો માવો તૈયાર થઈ ગયો છે. આમાં વઘારની અંદર મસો મસાલો કરવાનું એક જ કારણ છે કે ખાંડ, લીંબુના ફૂલ, મીઠું અને બધું જ ચડી જવાથી બટાકાવડામાં પાણી છૂટતું નથી. જે બટાકાવડાનો માવો ઢીલો થઈ જાય છે તે થતો નથી. એટલે ખાસ વઘારમાં બધું મસાલો કરી અને વઘાર એકદમ ઠંડો રૂમ ટેમ્પરેચર પર આવે પછી જ અંદર એડ કરવાનો છે. અને આદુ મરચાં, આદુ એક સહેજ ટુકડો જ લેવાનો એ, અને મરચાં ટેસ્ટ પ્રમાણે, અને ફુદીનો અને ધાણા અને વલિયારી નાખવાથી આખો બટાકાવડાનો ટેસ્ટ એકદમ બદલાઈ જશે અને ખૂબ જ સરસ લાગશે. હવે ગોળા વાળી દઈશું. તેલવાળો હાથ કરી અને ગોળા વાળી દઈશું. બહુ તીખું છે. હવે તેમાં આટલો ચૂટકી ટાટાનો સોડા અને થોડુંક આ ગરમ અડધી ચમચી, એક ચમચી જેટલું તેલ અંદર ઉમેરીશું અને ચમચીથી બરોબર તેને હલાવી દઈશું. હુંફાળું ગરમ તેલ અંદર ઉમેર્યું છે. હવે બટાકાવડાનું તેલ ગરમ થઈ ગયું છે. તેમાં ચમચીની મદદથી આપણે એક એક બટાકાવડા આવી રીતે મૂકીશું. ચણાના લોટમાં ચોખાનો લોટ ઉમેરવાથી તેનું બહારનું પડ એકદમ સરસ ક્રિસ્પી થશે.
અને બટાકાવડા ત્યારે જ ફેરવવાના કે જ્યારે નીચેનું પડ થોડું કડક થઈ જાય, ચડી જાય, પછી જ બટાકાવડા ફેરવવા, જેથી તવે તે ચોંટે નહીં, ઝારા પર ચોંટે નહીં. જો બટાકાવડા ગોલ્ડન કલરના તળાઈ ગયા છે, હવે તેને બહાર કાઢી અને બીજા તળવા મૂકી દઈશું. જુઓ કેટલા ફાઇન તળે, બહારનું પડ એટલું સરસ ક્રિસ્પી થયું છે. જુઓ, જો તમને આ બટાકાવડા ગમ્યા હોય તો શ્રેયા કા તડકાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.